મુખ્યમંત્રી આવાસ યોજનામાં રહેતા નાગરિકો પરેશાન. વુડા દ્વારા બનાવવામાં આવેલ ખાનપુર અંકોડિયા રોડ પર અર્બન રેસિડેન્સી TP 2માં ડ્રેનેજ, શુદ્ધ પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ રહી છે. લાઇટ, પાણી, ડ્રેનેજ અને સડક કામ 2 વર્ષમાં કરી આપવામાં વાયદા કર્યા હતા. સરકાર દ્વારા કરવામાં આવેલ વાયદા પોકળ સાબિત થઈ રહ્યા છે. ડ્રેનેજના પાણી અર્બન હાઉસની લિફ્ટમાં ભરાઈ જાય છે. અર્બન હાઉસમાં રહેતા નાગરિકોને કોઈ પણ સુવિધા મળી રહી નથી. અર્બન હાઉસમાં 238 મકાનો વચ્ચે બે જ ખાડ કૂવા છે. ભૂમિ કન્સ્ટ્રક્શનને આવાસની તેમજ 7 વર્ષ સુધી જાળવવાનું કામ સોંપેલ હતું. ભૂમિ કન્સ્ટ્રક્શનના મળતિયાઓ સ્થાનિકોની ફરિયાદ સાંભળવાની જગ્યાએ દાદાગીરી કરી રહ્યા છે. મહિલા સાથે પણ અભદ્ર વર્તન થઈ રહ્યું છે. નવીન બનેલ મકાનોમાં તિરાડ પડતા લોકો ભયભીત થઈ ગયા છે. અર્બન રેસિડેન્સીના નાગરિકો દ્વારા અનેકવાર ઉડામાં ફરિયાદ કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ નથી. સમગ્ર સમસ્યાને લઈને વુડાના એક્ઝિક્યુટિવ એન્જિનિયરે નિવેદન આપ્યું હતું. સમસ્યાને લઈને તાત્કાલિક અધિકારીઓને તપાસ માટે મોકલી આપવામાં આવશે. આવાસ યોજનાના મેન્ટેનન્સને લઈને 5 વર્ષ માટે ભૂમિ કન્સ્ટ્રક્શનના ડિપોઝિટ વુડા પાસે જમા કરવામાં આવ્યા છે. તાત્કાલિક ભૂમિ કન્સ્ટ્રક્શન કરવામાં આવશે. એજન્સીના કોઈ પણ વ્યક્તિ દ્વારા જો સ્થાનિક લોકો સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યું હશે તો તેને તાત્કાલિક બદલી અને કડક પગલાં લેવામાં આવશે.
જે બાથરૂમ આપેલ છે, બાથરૂમમાં ઉપરથી ભેજનું પાણી ઉતરે છે અને દરેક જે રૂમ છે, દરેકના ઘરમાં કોઈ પણ એક રૂમમાં દરેક ભેજ આવે છે અને પૂરેપૂરી દિવાલમાં ભેજ આવે છે. જે પ્રમાણે કહેવામાં આવ્યું કે લિફ્ટનું પાણી છે તે નીચે ઉતરે છે લિફ્ટની અંદર ગટરવાળું પાણી, જેના કારણે ઘણા બધા લોકો રહીશો છે તેમને હાલાકીનો સામનો કરવો પડે છે અને બીમાર પણ ઘણા બધા લોકો બીમાર પણ થાય છે જેના કારણોસર.
બીજી તરફ વાત કરીએ તો અનેક જગ્યા પર તિરાડો પણ જોવા મળી છે. મકાનનું કન્સ્ટ્રક્શનના કામમાં પણ ખામી દેખાય.
ભૂમિ કન્સ્ટ્રક્શનના જે સુપરવાઇઝર અહીં રાખેલ છે એમને અમે રજૂઆત કરી હતી, પણ તેઓએ અહીં લોકોને ના જ પાડી હતી કે હું કોઈ પણ પ્રકારનું અહીંયા આગળ કામગીરી નથી બજાવવાનો, મને વુડાએ રાખેલો છે અને વુડા કહેશે તો હું કામ કરીશ, હું તમારો કોઈ પ્રકારનો નોકર નથી, એવું અમને જવાબ મળે છે.
અહીંયા આગળ 3 વર્ષથી અમને વુડાએ મકાન અમને અલર્ટ કર્યા છે અને 3 વર્ષમાં અમને જે તકલીફો પડી છે હું એ તમને બતાવવા માગું છું સાહેબ કે વુડાવાળાને જ્યારથી અમને ઘર આપ્યું છે ત્યારથી ઘરમાં ઘણી બધી ખામીઓ છે. પહેલાં તો એમની જે પ્લમ્બિંગ વ્યવસ્થા જે આપી છે આપણને એ બધી જગ્યાએથી પ્લમ્બિંગ વ્યવસ્થા આખી લીકેજ છે. જે નળ આપ્યા છે એ નળ પણ બધા લીકેજ નળો આપ્યા છે. ઉપરના મકાનના પાણી બી નીચે આવી જાય છે. એવા બધા ખાસ કરીને ડ્રેનેજની સમસ્યા અહીંયા આગળ અમારે ત્યાં
ખાસ કરીને ડ્રેનેજની સમસ્યા.
લિફ્ટમાં પાણી ભરાય છે.
ખૂબ જ છે. લિફ્ટમાં જે પાણી ભરાય છે એ ખાર કૂવો જે બાજુમાં જ ખાર કૂવો કરી નાખ્યો અને એની બાજુમાં લિફ્ટ આપી દીધી. એ લિફ્ટની અંદર ખાર કૂવાનું પાણી, સંડાસનું પાણી અંદર આવે છે સાહેબ. તો અમને એટલી બધી દુર્ગંધ આવે છે કે અમારાથી દરરોજ અમારા છોકરાઓ બીમાર પડી જાય છે.